નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે આપણે એક દુઃખદ ઘટના વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. અમેરિકાના ફ્રેન્કલિન શહેરમાં એક ગુજરાતી પરિવાર પર મોટી આફત આવી. મે ચોવીસ બે હજાર પચીસના રોજ એક ભયાનક અકસ્માત થયો. એક નશામાં ધૂત ડ્રાઈવરે તેમની કારને ટક્કર મારી. આ અકસ્માતમાં પાંચ વર્ષની ક્રિશાનું મોત થયું. ગુજરાતી સમુદાયમાં આ ઘટનાથી શોક ફેલાયો છે. સારવાર બાદ ક્રિશાની માતા મીનાબેન પર ગુજરી ગયા છે. મીનાબેનના અંતિમ સંસ્કાર પાંચ જૂન બે હજાર પચીસના રોજ થશે. આ ઘટના આપણને જીવનની કિંમત યાદ અપાવે છે. ચાલો પ્રાર્થના કરીએ કે આ પરિવારને શક્તિ મળે. દર્શક મિત્રો, જો આપ વિજાપુરની ખબર પર ક્રિશા અને મીનાબેનને શ્રદ્ધાંજલિ પાઠવે છે, સાથે સાથે અતુલભાઈ પટેલના પરિવારની સાથે આ દુઃખની ઘડીમાં સહભાગી બને છે.